વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સોમનાથ પ્રવાસનો આજે બીજો દિવસ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી શૌર્ય યાત્રાનું નેતૃત્વ કરશે. 108 અશ્વ સાથે શૌર્ય યાત્રા કરશે. 2 કિલોમીટર લાંબી શૌર્ય યાત્રામાં સાંસ્કૃતિક કૃતિઓ રજૂ થશે. શૌર્ય યાત્રા બાદ સોમનાથ મંદિરમાં પૂજન અર્ચન કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સદભાવના મેદાન ખાતે જાહેર સભાને સંબોધન કરશે. જાહેર સભા બાદ સોમનાથથી રાજકોટ જવા તેઓ રવાના થશે. રાજકોટમાં મારવાડી યુનિવર્સિટીમાં ટ્રેડ શોનું ઉદ્ઘાટન કરશે. વાયબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સનું ઉદ્ઘાટન કરશે. કોન્ફરન્સ બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજકોટથી અમદાવાદ જશે. વધુ વિગતો સાથે એસોસિએટ એડિટર સોનલ અનડકટ આપણી સાથે સોમનાથથી લાઈવ જોડાઈ ગયા છે. જી સોનલ, આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ગુજરાત પ્રવાસનો આજે બીજો દિવસ અને સોમનાથમાં પણ બીજો દિવસ. આજના શું તેમના કાર્યક્રમ રહેવાના છે, કે એવું આયોજન સોમનાથ ખાતે કરવામાં આવ્યું છે?
જી, વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે બીજા દિવસે સોમનાથમાં છે અને આજે તેમના વિવિધ કાર્યક્રમો આયોજિત થયા છે. સૌપ્રથમ તેઓ 108 અશ્વો સાથેની જે શૌર્ય યાત્રા છે એ શૌર્ય યાત્રામાં ભાગ લેવાના છે. તેમની આગેવાનીમાં નીકળનારી આ શૌર્ય યાત્રા એટલે જે રૂટ છે શંખ સર્કલથી શરૂ કરી અને હમીરસિંહજી સર્કલ એટલે કે સોમનાથ મંદિરનો જે ચોક છે ત્યાં સુધી આ શૌર્ય યાત્રા જશે અને શૌર્ય યાત્રાના રૂટ પર ઠેર ઠેર સ્ટેજ પણ તૈયાર કરવામાં આવ્યા છે. અહીંયાના જે દ્રશ્યો છે તે હું આપને બતાવવા માંગીશ. જોઈ શકો છો કે જે અલગ અલગ કાર્યક્રમમાં ભાગ લેનારા લોકો છે તેઓ હાલ સ્ટેજ ખાતે પહોંચી રહ્યા છે અને જોઈ શકાય છે કે વાત કરી અને જોઈ શકાય છે કે તમામ લોકો જે વન બાય વન પહોંચી રહ્યા છે. સૌ લોકો કાર્યક્રમમાં ભાગ લેવા માટે થઈ અને અલગ અલગ જે આ પ્રકારે સ્ટેજ તૈયાર કરવામાં આવ્યા છે અને સવારે લગભગ 9 વાગ્યા આસપાસ જે આ રોડ શો છે, જે શૌર્ય યાત્રા છે તે શરૂ થઈ શકે છે. ધીમે ધીમે જે પ્રસ્તુતકર્તાઓ છે કાર્યક્રમના તેઓ અહીંયા પહોંચી રહ્યા છે. અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો આ જ પ્રકારે 2 કિલોમીટર લાંબો જે રૂટ છે તેના પર તૈયાર કરવામાં આવ્યા છે. જોઈ શકાય છે સળંગ 2 કિલોમીટર લાંબો જે રૂટ છે તે તૈયાર કરવામાં આવ્યો છે અને આ જ રૂટ પરથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ઓપન જીપમાં પસાર થવાના છે અને તે અંતર્ગત જ ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા બંદોબસ્ત જે છે, પોલીસ સ્ટાફ છે, પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ છે તે પણ જોઈ શકાય છે. ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા બંદોબસ્ત વચ્ચે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આજે શૌર્ય યાત્રા રોડ શો છે તે આયોજિત થશે. મહત્વનું છે કે શૌર્ય યાત્રા બાદ તેઓ સોમનાથ મંદિર ખાતે પહોંચશે અને ત્યાં તેઓ પૂજન અર્ચન કરશે. ત્યારબાદ તેઓ આગળ તેમના જે કાર્યક્રમો છે તે મુજબ આગળ વધવાના છે. પણ મહત્વનું છે કે આજે તેઓ ખાસ જાહેર સભા સંબોધન પણ કરવાના છે. શૌર્ય યાત્રા બાદ તેઓ પૂજન અર્ચન કરશે સોમનાથ મંદિર ખાતે, ત્યારબાદ સીધા જાહેર સભાને સંબોધન કરશે અને જાહેર સભા સંબોધન બાદ તેઓ સીધા જ અમદાવાદ જવા ખાતે રવાના થવાના છે. અમદાવાદમાં તેઓ જે અમદાવાદ ખાતે, રાજકોટ ખાતે તેઓ પહોંચવાના છે. સીધા રાજકોટ ખાતે રવાના થશે અને રાજકોટમાં તેઓ ખાસ જે રિજનલ વાઇબ્રન્ટ સમિટ છે તેનું ઉદ્ઘાટન કરવાના છે. એટલે અહીંથી તેઓ સીધા રાજકોટ માટે જવા રવાના થશે, પણ તે પહેલાં અહીંયા જે માહોલ છે, અહીંયા જે લોકોમાં જે ઉત્સાહ જોવામાં આવી રહ્યો છે, અલગ અલગ જે સાંસ્કૃતિક કાર્યક્રમો છે તે રજૂ થવા જઈ રહ્યા છે. ખાસ કરીને સોમનાથની 1000 વર્ષ જૂનો જે ઇતિહાસ છે તે આજે વધુ એક વખત કહી શકાય કે ગૌરવ તેના ઉપર ગૌરવ સમાન જે આ સ્વાભિમાન પર્વ આયોજિત થયું છે તે અંતર્ગત આજનો આ તમામ કાર્યક્રમ જે છે તે થઈ રહ્યો છે. અને 72 કલાકના જે ઓમકાર નાદ, અખંડ ઓમકાર નાદ જે સોમનાથ મંદિરમાં ચાલી રહ્યા છે તેમાં વડાપ્રધાન ગઈકાલે શ્રદ્ધામાં તરબોળ થયા હતા, તેમાં તેમણે ભાગ લીધો હતો અને ત્યારબાદ હવે આજે બીજા દિવસે તેઓ શૌર્ય યાત્રા આયોજિત છે કરશે. જી
જી સોનલ, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ગુજરાત પ્રવાસનો આજે બીજો દિવસ. સોમનાથમાં આજે તેમનો બીજો દિવસ. વિવિધ કાર્યક્રમોમાં તેઓ આજે હાજરી આપવાના છે. આ સાથે જાહેર જનસભાને પણ સંબોધન કરશે.